સેવા પરમો ધર્મના સૂત્રને જીવન મંત્ર બનાવી જરૂરિયાતમંદને ઉપયોગી થવાના ઉમદા હેતુથી શરૂ કરાયેલ RAR ફાઉન્ડેશનના ફાઉન્ડર રાજદીપસિંહ અનિરુદ્ધસિંહજી જાડેજા રીબડાનો આજે જન્મદિવસ છે, ત્યારે તેમના જન્મદિનની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. વિવિધ અન્ન ક્ષેત્રમાં ભોજન આપી ઉજવણી કરવામાં આવી. ગરીબોને મદદ અને તેમની સેવા તેમજ ભૂખ્યાને ભોજન આપી આજે તેમના જન્મદિવસની અનોખી ઉજવણી કરી છે. ગોંડલ પંથક તેમજ રાજકોટ શહેર સહિત અલગ અલગ અન્નક્ષેત્ર, વૃદ્ધાશ્રમ, બાલાશ્રમ, અનાથ આશ્રમમાં ભોજનની વ્યવસ્થા કરીને પ્રેમથી ભોજન પ્રસાદ લેવડાવ્યો હતો. તેમજ ગોંડલ શહેર અને તાલુકા એકતાલીસ જેટલી ગૌશાળા ખાતે ગાયોને ખાસ ચારો આપવામાં આવ્યો હતો.
આજરોજ અ, મારો જન્મદિવસ છે એટલે જ નહીં, પણ અવિરત ચાલુ જ છે આવી સેવા. મારા પપ્પા અનિરુદ્ધસિંહ બાપુ અને મારા દાદા મહિપતસિંહ બાપુ વખતેથી અવિરત ચાલુ છે અમારી વિવિધ જગ્યાએ સેવા. અને હાલ જ એક દોઢ વર્ષથી મેં એક RAR ફાઉન્ડેશન નામથી ચાલુ કર્યું છે, જેમાં સૌરાષ્ટ્ર કે ગુજરાતમાં ધીરે ધીરે વધુમાં વધુ શ્વાસ ફેલાય છે અને ખૂબ સેવાનું કામ કા- કાર્ય કરે છે અમે. એટલે આજે મારા જન્મદિવસ નિમિત્તે ગોંડલ શહેર અને અ, ગામડા, એંસી એક ગામડા છે, એની અંદર જેટલી પણ ગૌશાળા છે, એકતાલીસ ગૌશાળા અને દસથી વધારે આશ્રમો છે. વૃદ્ધ આશ્રમ, જે નિરાધાર લોકો છે, જે ગરીબ લોકો છે, એને લોકો માટે બપોરને સાંજનું જમવાની વ્યવસ્થા કરી છે અને ગાયું અને નંદી માટે લીલાની વ્યવસ્થા કરી છે.